એટલે કેવડો બ્રહ્માજીને ઓળખે છે કે આ સૃષ્ટિના રચયિતા બ્રહ્મા છે, એ બોલાવે એટલે જવું જ પડે, જો નહીં જાઉં તો હમણાં મારું આવી બનશે. એટલે કેવડો બિચારો ધ્રુજતા ધ્રુજતા બ્રહ્મા પાસે આવી અને ઊભો રહે છે. બ્રહ્મા પૂછે છે કે ભાઈ તો ક્યાંથી આવે છે? તો બિચારો કાંઈ બોલતો નથી, કારણ કે કેવડાનું ફૂલ કાંઈ બોલે ખરી? પણ બ્રહ્માજીનો હાથ જેના ઉપર ફરી જાય ને, મૂંગા હોય તો બોલતા થઈ જાય. એ બ્રહ્માએ કેવડાને પૂછ્યું તો આવડો બધો ધ્રુજે છે કેમ? આવ મારી પાસે આવ બેસ. કારણ કે કોઈ નાનો માણસ હોય એને કોઈ મોટો માણસ બોલાવે અચાનક તો બિચારો ભયભીત થઈ જાય કે શું હશે, મારાથી કાંઈ ભૂલ થઈ હશે? એટલે કેવડો બિચારો ધ્રુજતા ધ્રુજતા બ્રહ્માની બાજુમાં આવે છે. બ્રહ્મા એના ઉપર હાથ મૂકે છે, વાલ કરે છે.